નમસ્કાર દર્શક મિત્રો, the news times સમાચાર ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદ ખાતે માં ઉમિયાનું વિશાળ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જે અંતર્ગત નખત્રાણા ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અંતર્ગત કચ્છ કડવા Patidar Vidhyarthi Bhavan ખાતે સંમેલન યોજવામાં આવ્યું. વિશ્વ ઉમિયાધામ અમદાવાદ ખાતે મંદિરનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલુ છે, જેમાં મારી ઈંટ માના મંદિરે નામનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં કચ્છના 3 લાખ જેટલા પરિવારોને જોડવામાં આવશે. જે અંતર્ગત આજે કચ્છ જિલ્લાના સંગઠનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મારી ઈંટ માના મંદિરે અભિયાન અંતર્ગત પાટીદાર સમાજના લોકોને એપ્લિકેશન મારફતે જોડવામાં આવ્યા હતા. પાટીદાર સમાજ સિવાય સનાતન સમાજના તમામ લોકોને અભિયાનમાં જોડાવા અપીલ કરવામાં આવી હતી. આગામી મહિનામાં ઈંટદાન અભિયાનને વધુ સક્રિય કરવામાં આવશે. અમદાવાદના વૈષ્ણોદેવી મંદિર સામે આ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. વિશ્વના સૌથી મોટા મંદિરનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલુ છે, જે અંતર્ગત કચ્છના નખત્રાણા ખાતે સંગઠનની મિટિંગનું પણ આયોજન કરાયું. કચ્છના 3 લાખ જેટલા પરિવારોને જોડવાનો પ્રયાસ કરાશે. અમદાવાદ ખાતે 2000 કરોડના મંદિરનું નિર્માણ થશે. ડિસેમ્બર 2027 સુધી કામ પૂર્ણ થવાની સંભાવના દર્શાવાઈ રહી છે. ઈંટદાન અભિયાનને સફળ બનાવવા એપ્લિકેશન પણ બનાવવામાં આવી. Nakhtrana પાટીદાર ભવન ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે બહોળી સંખ્યામાં સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સભા મંડપ ખીચોખીચ ભરાઈ ગયો હતો. આગામી સમયમાં કચ્છ જિલ્લા ખાતે રક્ષા દીક્ષા મહોત્સવનું આયોજન કરવામાં આવશે, જેમાં કચ્છના સનાતન સમાજની 18 વર્ષથી ઉપરની દીકરીઓને રક્ષા માટે કટાર અને દીક્ષા માટે ભાગવત ગીતાનું પુસ્તક આપવામાં આવશે. પ્રમુખે જણાવ્યું હતું કે દીકરી પોતાની પર્સમાં લિપસ્ટિક નહીં રાખે તો ચાલશે, પણ સ્વરક્ષા કાજે કટાર જરૂર રાખે તેવું આહવાન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ અંગે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ અધ્યક્ષ R. P. પટેલે મીડિયાને માહિતી આપી હતી. Report Rohit Padhiyar, the news times, Bhuj. દર્શકો, આ સમાચાર તમને કેવા લાગ્યા તે અંગે આપના કિંમતી પ્રતિભાવો કમેન્ટ કરીને જણાવો અને હા, આવા જ સમાચારો જોવા માટે અમારી ચેનલને Subscribe કરો. Subscribe કરવાના કોઈ ચાર્જ લાગતા નથી, પણ અમને આપના તરફથી પ્રેરણા ચોક્કસ મળે છે, તો ચોક્કસ Subscribe કરવા વિનંતી.
જે મિટિંગ મળી છે કે જેમાં સામાજિક સંગઠન, મહિલા સંગઠન, યુવા સંગઠન, બધા જ સંગઠનના તમામ પદાધિકારી મિત્રો ઉપસ્થિત રહ્યા છે. ત્યારે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એક ધાર્મિક અને સામાજિક ક્ષેત્રે કાર્ય કરતી જે વૈશ્વિક સંસ્થા છે અને એ સંસ્થા દ્વારા અમદાવાદમાં 100 વીઘા જમીનમાં 2000 કરોડના સામાજિક નિધિ સહયોગથી વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ થઈ રહ્યું છે. અને એ જ વિશ્વ ઉમિયા ધામની અંદર સનાતન શક્તિના પ્રતીક રૂપે એક આસ્થાના કેન્દ્રની સાથે શક્તિના કેન્દ્ર રૂપે શિવ અને શક્તિનું મંદિરનું નિર્માણ પણ થઈ રહ્યું છે.
શક્તિ એટલે પાર્વતી અને પાર્વતીનું મા ઉમિયા અને એનું બીજું નામ મા ઉમિયા જે છે ત્યારે જગતજનની છે. એટલા જ માટે એ મા ઉમિયાનું ભવ્યાતિ ભવ્ય વિશ્વનું ઊંચું મંદિર જે બની રહ્યું છે એમાં દરેક સનાતનીનો સહયોગ મળી શકે, દરેક સનાતની ગૌરવ લઈ શકે કે આ વિશ્વના ઊંચા મંદિરની અંદર મારું પણ યોગદાન છે. એટલા માટે સંસ્થાએ મારી ઈંટ માના મંદિરે રૂપિયા 1000ની એક ઈંટનું દાન, એ ઈંટ દાન અભિયાન સંસ્થાએ શરૂ કર્યું છે. અને આ ઈંટ દાન અભિયાનની અંદર સમગ્ર દેશના, વિદેશના દરેક સનાતની પરિવારો ગૌરવ સાથે આ ઈંટદાનમાં જોડાય એના માટેના અભિયાન રૂપે આજે કચ્છની અંદર નખત્રાણાની મિટિંગ થઈ છે. મને કહેતા ગૌરવ થાય છે કે આગામી 14મી સપ્ટેમ્બરે પણ અહીંયા કચ્છની અંદર ભુજમાં લગભગ 11,000 દીકરીઓને રક્ષા દીક્ષા મહોત્સવનું આયોજન કર્યું છે કે જેમાં 11,000 દીકરીઓને કટાર આપવાની છે. આ કટાર એટલા માટે આપવાની છે કે દીકરીઓની અંદર એક સ્વરક્ષા માટે પોતાની સ્વયં જાગૃતિ પેદા થાય અને કોઈ પણ અસામાજિક અને અનિષ્ટ તત્વો સામે એ પોતાની રક્ષા કરી શકે એ ભાવ સાથે આ કટાર એમને આપવામાં આવી રહી છે. લિપસ્ટિક નહીં રાખે તો ચાલશે, પણ પોતાના પર્સની અંદર આ કટાર અવશ્ય લઈને જાય, જેથી કરીને પોતાની રક્ષા કરી શકે. આ પ્રકારના અનેકવિધ પ્રવૃત્તિઓ આ સંસ્થાના પ્લેટફોર્મ પર થઈ રહી છે અને એવી જ પ્રવૃત્તિ આજે ઈંટદાન અભિયાનની છે. ત્યારે આ માધ્યમથી દરેક સનાતની ભાઈ અને બહેનોને મારી નમ્ર અપીલ છે કે જો આપ સનાતની છો તો વિશ્વના સૌથી ઊંચામાં ઊંચા આ સનાતનના પ્રતીક સમા મંદિરના નિર્માણની અંદર આપ ઓછામાં ઓછી એક ઈંટનું દાન અવશ્ય કરજો. એટલી જ મારી આપ સર્વેને અપીલ છે. જય ઉમિયા, જય હિન્દ.